અમદાવાદમાં આંગણવાડી અને આશા વર્કરોએ માંડ્યો મોરચો. લઘુત્તમ વેતનની માંગ સાથે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા. અમદાવાદ કલેક્ટર કચેરીની બહાર પ્રતિક ઉપવાસ શરૂ કર્યા. સરકાર રજૂઆતો ન સાંભળતી હોવાનો આરોપ. તો આંગણવાડી અને આશા વર્કરોએ મોરચો માંડ્યો છે. લઘુત્તમ વેતનની માંગ સાથે તેઓ પ્રતિક ઉપવાસ પર ઉતરી ગયા છે. અમદાવાદ કલેક્ટર કચેરીની બહાર તેઓ ઉપવાસ પર બેઠા.
સરકારને આંગણવાડી વર્કર પાસેથી અને આશા વર્કર પાસેથી ડિજિટલ કામગીરી લેવી છે. 50,000નો પગાર ધરાવનાર પાસેથી જે કામગીરી લેવાની હોય તેવી કામગીરી આંગણવાડીના આશા વર્કર પાસેથી સરકારને લેવી છે. પણ એમને એમ કહેવામાં આવે છે કે તમારા ઘરના મોબાઈલથી આ ડિજિટલ કામગીરી કરો. 2022માં પ્રોમિસ અપાયું હતું, ચૂંટણી હતી એટલે, કે નવા મોબાઈલ આપશું. આશા વર્કર અને આંગણવાડી વર્કરને હવે તો જવાબદાર કહી શકાય તેવી બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે. એનો અર્થ, કામ લેવું હોય ત્યારે તમે સરકારી નોકરિયાત જેમ વર્તો અને જ્યારે કામ પૂરું થઈ જાય ત્યારે રસ્તે રઝળતી કરી દો. અને એની સામે હવે નિર્ણય એમ કર્યો છે, હમણાં જ 9મી તારીખે 9/11 20,000 બહેનોની રેલી ગુજરાતમાં અમદાવાદમાં થઈ હતી અને પ્રેસ મીડિયાએ પણ ખૂબ સાથ આપ્યો હતો, પરંતુ સરકારનું પેટનું પાણી હલતું નથી.
બહેનોનું એટલું બધું શોષણ થઈ રહ્યું છે કે આજે તમે નહીં જુઓ તો એક એક હમણાં જામનગરની અંદર પણ એક સગર્ભા બહેનનું શોષણના કારણે, વધારે પડતી કામગીરીના કારણે, ગુજરાત સરકારના વધારે પડતા પ્રેશરને કારણે બહેનનું મૃત્યુ થયું છે. અને તેમ છતાં પણ સરકાર અમારા સવાલો સાંભળવા માટે તૈયાર નથી. એટલા માટે આ વારંવાર પ્રોગ્રામો કરવા પડે છે. આજે બહેનો આપઘાત કરવાના રસ્તા ઉપર આવી ગયેલી છે, પણ સરકારને સમય નથી કે એમની સાથે એક બેઠક કરી અને એમના સવાલો સાંભળી અને અહીંયાથી જે નિરાકરણ આવે એટલું ઉકેલવામાં આવે. આજે કામગીરી ઢગલેબંધ સોંપવામાં આવે છે, બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે. જે બહેનોને 7-8 પાસ ભણે છે પહેલાંની બહેનો, એ બહેનોને પણ બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે. તો બીએલઓની કામગીરી સોંપીએ તો બહેનો આઈસીડીએસની કામગીરી કયા સમયે કરશે એ પણ સરકારે વિચારવું જોઈએ, પણ એ વિચારતા નથી.